ભરૂચમાં ગણેશ વિસર્જનને લઈ તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ભરૂચ શહેરમાં દુંદાળા દેવ ગણેશજી દસ દિવસના આતિથ્ય માણી અનંત ચતુર્થીના રોજ વિદાય લેનાર છે, ત્યારે શ્રીજી વિસર્જન માટે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ભરૂચના શક્તિનાથ નજીક જેબી મોદી પાર્ક પાસે તથા મક્તમપુર વિસ્તારમાં પણ એક મોટું જળકુંડ બનાવવામાં આવી રહ્યો છે, જ્યારે ત્રીજો કૃત્રિમ જળકુંડ ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે તૈયાર કરવામાં આવી રહ્યો છે. પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓના કારણે નર્મદા નદીમાં થતા જળ પ્રદૂષણને અટકાવવા માટે તંત્ર દ્વારા કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તેમજ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા ગણેશ આયોજકોને અપીલ કરવામાં આવી છે.
ગણપતિના ચાલી રહેલા મહોત્સવ નિમિત્તે અગાઉના વર્ષની જેમ આ વર્ષે પણ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. જેબી મોદી પાર્ક બે કૃત્રિમ તળાવ છે મક્તમપુર ગામમાં અને ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે. જેથી કરીને આપ સૌને નમ્ર અપીલ કરું છું કે આપણે કૃત્રિમ તળાવમાં જ ગણપતિજીનું વિસર્જન કરીએ અને પાંચ દિવસ અને સાત દિવસ માટે જે વિસર્જન કરે છે એના માટે પણ આપણે જેબી મોદી પાર્ક પાસે કૃત્રિમ તળાવનું આયોજન થઈ ગયું છે. એ તો પાંચ દિવસ અને સાત દિવસના ગણપતિમાં પણ ત્યાં આગળ આપણે વિસર્જન કરીએ એવી નમ્ર વિનંતી છે.
દરેક વર્ષે ગણેશ વિસર્જન માટે ભરૂચ નગરપાલિકા દ્વારા પવિત્ર કુંડ તૈયાર કરવામાં આવતા હોય છે. એના ઉપલક્ષમાં આ વર્ષે દસ દિવસના ગણપતિ વિસર્જન માટે અત્યારે જેબી મોદી પાર્ક એક મોટું પવિત્ર કુંડ ખોદવાની કામગીરી ચાલુ છે. એ સિવાય મક્તમપુરમાં એક મોટો કુંડ બનાવવામાં આવે છે અને ઝાડેશ્વર ગાયત્રી મંદિરની પાસે એક કુંડ બનાવવામાં આવી આવી રહેલ છે. અત્યારે પર્યાવરણને પર્યાવરણને નુકસાન ના થાય અને સાથે સાથે ગણેશજીની પ્રતિમાનું કોઈ અનાદર ના થાય અને એક ધાર્મિક વાતાવરણમાં એનું વિસર્જન થાય એ માટેના એક પ્રયાસ રૂપે આ અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.